હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ છો? એટલે કોમેન્ટ કરો. અરે મજામાં જ હોવા જોઈએ અને મજામાં જ રહેજો હો મિત્રો. અહીંયા છે દરિયો, બતાવો કેમેરામેન દરિયો. અહીંયા છે આપણી ગાડી. તો અહીંયા દરિયામાં શું લેવા લઈને આવ્યા આપણે ગાડી? અહીંયા છે રસ્તો, જેને રાઈડરની ભાષામાં ઓફરોડિંગ કહેવાય. તો આપણે અત્યારે ઓફરોડિંગ કરવાનું છે 3 થી 4 કિલોમીટર. અને તમે બધા વિચારતા હશો કે ડાયરેક્ટ હું અહીંયા કેમ પહોંચી ગયો. તો તમે આ થોડાક આગળના વિડીયો જોવો એટલે તમને ખબર પડી જાય છે કે હું પહેલાં ક્યાં ક્યાં ગયો હતો અને કોને લેવા ગયો હતો. તો હું જે ભાઈને લેવા ગયો હતો ને એની ચેનલ અહીંયા ઉપર જો ખૂણામાં ફોટો આપેલો છે, તો એને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જો તમને ટાઈપિંગ કરતા ન ફાવતું હોય તો. મિત્રો, ગૌતમભાઈ હોવા તો એટલામાં જ ક્યાંક જોઈએ, કેમ કે એનું ઘર તો આવી ગયું છે. જો આવડું આગળનું આ સીંડું છે ને તે ગૌતમભાઈનું છે, ગાડી પણ એની છે. અને મેં હમણાં ફોન કર્યો હતો એને તો કે હું હાલીને જાઉં છું. તો જોઈએ આ કેટલા આગળ નીકળી ગયા છે, કેમ કે આપણે એનો ફોન આવ્યો ને એટલે તરત આપણે ઘરેથી નીકળી ગયા હતા. અને આ કરિયાનું ઓલું છે, પાછળ રહી ગયા એવું લાગ્યું. ગૌતમભાઈ પાછળ છે, જો ઓલા નીકળ્યા એ. જો આવે ધોડા ધોડ. હાલો નહીં ભાઈ, આમ તમે આમ કરશો તો થોડું મેર આવશે, એટલું એટલું મોડું.
હાલો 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 હાલો.
તો મિત્રો, ગૌતમભાઈને લઈ લીધી ને આપણે અહીંથી સીધું જવાનું છે પેટ્રોલ પુરાવા, કેમ કે આપણી ગાડીમાં પેટ્રોલ છે નહીં કંઈ. એક પોઈન્ટ છે અને આપણે ઓફરોડિંગ કરવાનું છે હવે. તો કંઈ એક પોઈન્ટમાં ઓફરોડિંગ એટલું બધું કાંઈ ખાસ ન થાય. ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ પંપના રસ્તે પહોંચી ગયા. 190. મિત્રો, આપણે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ અને બાજુમાં દેવાયત ખવડનો ડાયરો હાલતો હતો. કદાચ જો ત્યાં સંગીત આવ્યું હોય ને તો સમજી જજો કોપીરાઇટ આવ્યું હશે ભાઈને. મિત્રો, આ છે અમારા ગામ ખરેડનો ઝાપો ને આજથી આપણે હજી અહીંથી આપણે જવાનું છે 2 કિલોમીટર દૂર ગઢડા ગામ છે ને, ત્યાંથી ઓફરોડિંગ શરૂ થાય છે આપણી. અને ત્યાંથી પછી ત્યારબાદ આપણે જ્યાં વીજળી બાળું કીધું છે ને ત્યાં જવાનું છે.
એટલે ત્યાં ગઢડાથી વીજળી બારું સમથિંગ 3 કિલોમીટર જેવું છે અને અહીંયાથી ગઢડા 2 કિલોમીટર, એટલે આપણે ઓલમોસ્ટ 6થી 7 કિલોમીટર હાલવાનું છે હજી. અને અત્યારે તમે જોઈ શકો છો વાગ્યા છે 4, 4 એટલે 3:55 થઈ છે. 4માં તો હજી વાર છે, પણ હવે 4 વાગવામાં કંઈ બહુ ઝાઝી વાર નથી, એટલે હવે આપણે જલ્દીથી જઈ અને ગઢડા પહોંચી જઈએ અને ગઢડાથી આપણે ઓફરોડિંગ સ્ટાર્ટ કરી દઈએ. ફાઇનલી મિત્રો આપણે ગઢડા પહોંચી ગયા છીએ ગઢડા ગામમાં. અને આ ગઢડા ગામની પ્રાથમિક શાળા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે ગઢડા પ્રાથમિક શાળા. મિત્રો અહીંથી ઓફરોડિંગ શરૂ થઈ જાય છે, કન્ટિન્યુ 3 કિલોમીટર જેવું થાય છે, સમથિંગ 3થી 4 કિલોમીટર જેવું. તો આપણે તે ઓફરોડ 3થી 4 કિલોમીટર કન્ટિન્યુ કરી અને જ્યાં મેં તમને પહેલાં કીધું હતું ત્યાં પહોંચી જાય વીજળી બાળે. ત્યાં બહુ ઝાઝો ટાઈમ પહેલાં કંઈક વીજળી પડી હતી ને એવો કંઈક ઇતિહાસ છે. બાપુ મળશે તો આપણે બાપુ પાસેથી ઇતિહાસ જાણીશું અને શું ત્યાંનું છે બધું, કેટલા વર્ષ જૂનું છે. ને હજી તો અહીંયા તો એટલું બધું કાંઈ ખાસ ઓફરોડ નથી, પણ આગળ જતાં બહુ વધારે પડતું ઓફરોડ આવે છે. તો જેટલું મને એવું લાગશે કે આ વધારે ઓફરોડ છે તો એ બધો તમને રસ્તો બતાવીશ. અને તમે જોઈ શકો છો કેવું ઓફરોડ છે અહીંયા. બીજામાં ગાડી લેવી પડે તો એ તો અહીંયા સડે છે. એકદમ દરિયા કિનારે, જો જરાક પણ સૂક પડે ને તો સીધા દરિયામાં. એવી રીતનો અહીંનો કંઈક રોડ છે. અહીંયા જો કે ફોર વ્હીલ તો હાલતી જ નથી, પણ જો ફોર વ્હીલનો સરખો સારો ડ્રાઈવર હોય ને તો અહીંયા હાલી જાય છે ફોર વ્હીલ પણ. જો ઈકો આવે જ છે, ફોર વ્હીલનું નામ લેતા હોય તો ઈકો આવે છે.
Get on my head. Get on my head. Get on my head.
મિત્રો તમે જોયું ને કેવો ખાડો હતો, ત્યાંથી પણ આ એસપી સાઇન આરામથી નીકળી ગઈ હતી. અને અહીંયા આવો કાંકડાવાળા ઢારમાં પણ થોડુંક બ્રેકિંગમાં કેવરાવે છે, પણ નહીં તો એ કામ ચલાવ તો હાલે જ છે. ને અહીંયા જો એ જગ્યાએ ડામર આરસીસી હોય ને તો આપણને બ્રેક 100% રિઝલ્ટ આપે છે, પણ અહીંયા તો કાંકરા હોય ને એટલે સરખું રિઝલ્ટ ના આપે. જો અહીંથી જરાક ગાડી ફગે ને એટલે સીધી દરિયામાં. રામ નામ સત્ય હે. પંચર પડી ગયું લાગે, કાંટો ટાયરમાંથી નીકળ્યો છે. હવે જે થાય તે. અહીંથી ક્યાં, અહીંથી ઉપર.
પાણી તો નહીં હોય અત્યારે, ત્યાં ઓલું છે ઉતરવાનું બનાવેલું. હા હા મિત્રો, કેવું ઓફરોડિંગ છે, બીજામાં પણ ગાડી સરખી નથી ચાલતી. જુઓ તમે કેટલો રસ્તો કેવો છે એ તો જુઓ. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા પહોંચી તો ગયા છીએ. આ છે બાપુની મઢી. બસ મિત્રો, આપણી ગાડી હવે અહીંયા સુધી જ પહોંચી શકે છે અને અહીંથી એક બે સિનેમેટિક શોટ તમે એન્જોય કરો. તમને કહેતો હતો ને વીજળી બાળું, તો અહીંયા રહ્યું આ વીજળી બાળું. અહીંયાથી વીજળી પડી હતી બહુ ઝાઝો સમય પહેલાં. અહીંયાથી તો સરખું નહીં દેખાય, એ માટે હું તમને હમણાં નીચેથી જ આ બધું દેખાડું. તો જુઓ, ગૌતમભાઈ તો નીચે જાય છે. તો આ તમે જે મારી પાછળ જોઈ શકો છો ને, જે એ જ રસ્તો છે આપણે નીચે જવાનો, અને અહીંથી જ જવું પડશે આપણે બધા, અહીંથી જ જવું પડે અહીંયા આપણને. ગૌતમભાઈ જો આગળ આગળ હેલા જાય છે. ને આ દરિયાની નીચેનો નજારો મિત્રો જો, અહીંયા તો પાટિયાનો રસ્તો આવ્યો છે આપણે જૂનો બાપદાદા વખતનો. આપણે ખબર બાપદાદાને ખેતરે જવા માટે વચ્ચે કંઈક નદી નાળું આવતું હોય ને તો આવું પાટિયાનું કરેલું હોય. અને આ રહી tapobhumi, ત્યાં આપણે અંદર દર્શન કરવા પણ તમને હમણાં લઈ જાઉં.
મારે કઈ તારું બારું બધું. તો મિત્રો, તારો મારેલું છે
આ ભાઈબંધ આપણી માટે ચાવી લઈને આવ્યા છે ને હવે તમને ફાઇનલી અંદર દર્શન કરાવી જ દેવાના છે. જો મિત્રો, આ રીતનું કંઈક અંદરનું લોકેશન અને વાતાવરણ છે. મેં જે તમને પહેલાં બતાવ્યું તે લોક માર્યા પહેલાં. અને અહીંયા આ કંઈક જૂની વસ્તુ પણ પડી છે, શું વસ્તુ હોય તો આપણને નથી ખબર. અહીંના બાપુની સમાધિ છે. બાપુનું નામ તો મને નથી આવડતું.
અહીંયા બીજા બાપુની પણ સમાધિ છે, ઈશ્વરગીરી બાપુ ગઢડા, ઈશ્વર બાપુની સમાધિ છે અહીંયા. તો અંદર એક હજી એક મંદિર છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવું ને. ત્યાં મહાદેવનું મંદિર છે. અહીંયા જો લાઇટિંગની વ્યવસ્થા છે, લાઇટની. આ રીતનું કંઈક છે. અહીંયા રહ્યા શેષનાગ, ગણપતિ, શિવ, ગણપતિ અને પાર્વતીમાં, અને અહીંયા રહ્યા મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. તો મિત્રો, તમે મહાદેવના દર્શન કરી લીધા હોય ને તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ને અહીંયાથી આપણે બહાર જવાનું છે. એકદમ ગુફા જેવું જ લાગે છે. જો અહીંયા મિત્રો બાપુનો હિંડોળો છે. અને અહીંયા જુઓ નીચે શું લખેલું છે, ગુપ્ત કાશી મહાદેવ વીજળી બાળા. મિત્રો, આ જગ્યા એવી છે ને કે અહીંયા પાણી ન મળે, પણ અહીંયા આપણને ગેટ ખુલી ગયો ને એટલે આપણને પાણી મળી ગયું. ને તમે જો અહીંયા આવતા હોય ને તો પાણીની અને નાસ્તાની વ્યવસ્થા કરીને જ આવજો, નહીંતર ભારે હલવાશો. અમે ભૂલ કરી, તમે ભૂલ ના કરતા. અમને તો અમારી. અને અહીંનો એક તમે અંદરનો સિનેમેટિક શોટ એન્જોય કરો, તમે બહાર પહોંચી જઈએ. ફાઇનલી મિત્રો, તમને અંદર દર્શન કરાવી દીધા. અને જે અમારી પાછળ ગુફા જોયું છે ને, ત્યાંથી વીજળી નીકળી હતી અને ઉપરથી વીજળી પડી હતી. ઉપર જ્યાં વીજળી પડી હતી ત્યાં ઓલા પિંજરા મારેલા હતા, એ મેં તમને બતાવ્યું. અને જુઓ એના મોટા મોટા જે પાણા છે ને એ જ ગુફામાંથી નીકળેલા છે. અને બીજા ઘણા કેટલાય પથ્થરો હતા એ તો ક્યાં વ્યા ગયા હોય ખબર નહીં, કેમ કે હજારો વર્ષ પહેલાંની વાત છે આ.
ને એનું જો કંઈક આ પર આ રીતનો કંઈક ગેટ છે એટલો. આ તમને ખાલી વિડીયોમાં જ નાનો લાગે છે, બાકી બહુ મોટો ગેટ છે. તો ચાલો થોડાક તમે સિનેમેટિક શોટ એન્જોય કરો, તમે ઉપર પહોંચી જઈએ. એટલે કે ઉપર એટલે અહીંયા ઉપર રસ્તા પાસે હો મિત્રો, આવું અહીંયા ઉપર નહીં. મિત્રો, હવે આપણે અહીંયા વીજળી બાળેથી નીકળી ગયા છીએ. બાપુ કાંઈ મળ્યા નહીં, નહીતર તો એમને આપણે ઇતિહાસનું બધું જાણત, ઇતિહાસ વિશે. મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી પાછળના ખૂબસૂરત નજારા સાથે તમને આ વિડીયોમાં ટાટા બાય બાય કરીએ છીએ. અને એક નવા વિડીયો સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક નવો વિડીયો આવે ત્યાં સુધી ટાટા બાય બાય. અને અહીંયા જો આ પિંગલેશ્વરનું બોર્ડ છે ને, ત્યાંથી અહીંથી જ પિંગલેશ્વર જવાય. અને પિંગલેશ્વર તમારે જવું હોય ને તો અમારા ગામ ખરડથી જ જવું પડે છે 100% અથવા કપ્તર બંદર અને ગઢડા તમારે પહેલાં આવવું પડે. એ બે રસ્તા જ છે, વધારે કોઈ રસ્તો નથી. અને રાત્રિના સમયે તમે આવતા હોય ને તો જરાક ધ્યાન રાખજો, કેમ કે અહીંયા સાવજ દીપડાની થોડીક ઓલી છે બીક જેવું. તો ચાલો બધા મિત્રોને હર હર મહાદેવ, કોમેન્ટમાં કરી દેજો હર હર મહાદેવ. અને એક નવા વિડીયો સુધી ટાટા બાય બાય.